મુંદ્રાના હટડી ગામ નજીક હિટ એન્ડ રન વાહન અડફેટે બે બાઇક સવારના મોત. મુંદ્રા તાલુકાના હટડી ગામ નજીક હાઈવે પર સર્જાયેલા હિટ એન્ડ રનના બનાવમાં અજાણ્યા વાહનની અડફેટે આવી જતા બાઇક સવાર બે શ્રમજીવી યુવકોના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માત કરીને વાહન ચાલક નાસી જનાર ચાલક વિરુદ્ધ મુંદ્રા મરીન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ છે. મુંદ્રા મરીન પોલીસ મથકેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, બનાવ બુધવારે રાત્રિના સાડા આઠ વાગ્યાના અરસામાં હટડી ગામ નજીક બન્યો હતો. મૂળ ઝારખંડના, હાલ પોર્ટ બ્રિજ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં મજૂરી કામ કરતા અમિત પ્રકાશ દિલીપકુમાર ત્રિવેદી, ઉંમર વર્ષ પચીસ, અને બિપિનકુમાર આત્મજ વિજયકુમાર ચંદ્રવંશી, ઉંમર વર્ષ એકવીસ, બંને જણાઓ લેબર કોલોનીથી હટડી ગામ તરફ જતા હતા, ત્યારે સામેથી આવતા માલવાહક ભારે વાહનના આગળ લાગેલા તીક્ષ્ણ સેફ્ટી ગાર્ડ માથા પર વાગતા બંને યુવકોના માથા ફાટી જતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. હટડી ગામે રહેતા અને કંપનીના લેબર કોન્ટ્રાક્ટર મહેન્દ્રસિંહ હેમુભા જાડેજાની ફરિયાદ પરથી મુંદ્રા મરીન પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.